સુરત મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગુલ્લીબાજી યથાવત છે. એક શિક્ષિકા વિદેશમાં તો બીજી શિક્ષિકા દિવાળી બાદથી ગેરહાજર રહેતા નોટિસ ફટકારી છે.
સુરત મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગુલ્લીબાજી યથાવત છે. એક શિક્ષિકા વિદેશમાં તો બીજી શિક્ષિકા દિવાળી બાદથી ગેરહાજર હોવાની ફરિયાદ બાદ બંને શિક્ષકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નોટિસ આપવામાં આવી છે. જેમાં શાળા ક્રમાંક 101ની શિક્ષિકા સીમા રાઠોડ લાંબી રજા બાદ દિવાળી બાદ હાજર થવાના હતા, પરંતુ વારંવાર જાણ કરવા છતાં હાજર થયા નથી. તે ઉપરાંત તેમણે સુધી વિદ્યાર્થીઓના પ્રથમ સત્રનું પરિણામ બનાવ્યું નથી. આખરે આચાર્યે લેખિત જાણ કરતા સમિતિએ નોટિસ ફટકારી છે. તો શાળા ક્રમાંક 189ના શિક્ષિકા પૂજા કામલિયા મંજૂરી લઈને વિદેશ ગયા છે. તેઓની રજા પૂરી થઈ 20 દિવસ થઈ ગયા અને તેઓ હાજર થયા નથી, જેથી તેમને પણ નોટિસ ફટકારાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રજા પર ઉતરનાર શિક્ષકોને વારંવાર નોટિસ આપવા છતાં પણ જો હાજર ના થાય તો નિયમો અનુસાર કાર્યવાહી કરીને એમને બરતરફ કઈ રીતે કરી શકાય એ વિશે પણ નિર્ણય લેવામાં આવશે.
કયા શાળાના શિક્ષકો છે અને કઈ રીતની રજાઓ લેવામાં આવી?
ચોક્કસ શાળાના શિક્ષકો વિશે મને માહિતી નથી, પરંતુ એ જાણીને તમને જાણ કરવામાં આવશે.